પોરબંદરની પેરેડાઈઝ સુપર માર્કેટની 60 દુકાનોની હરાજી માટે 3 વર્ષ પૂર્વે ત્રણ પ્રયાસ નિષ્ફળ ગયા બાદ દુકાનો પડતર હોવાથી જર્જરિત હાલતમાં ફેરવાઈ ગઈ છે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા ગત નવેમ્બર માસમાં ફરી હરાજીનો પ્રયાસ કર્યો હતો, તે પણ નિષ્ફળ નીવડતા માર્કેટની વ્યાજબી ભાવે વહેલી તકે હરાજી કરવા ભાજપ અગ્રણીએ રજૂઆત કરી છે. પોરબંદરમાં દોઢ દાયકાથી પણ વધુ સમય પહેલા પેરેડાઇઝ સિનેમા સામે પ્રજાના પરસેવાના લાખો રૂપિયા ખર્ચી 60 દુકાનો સાથેની સુપરમાર્કેટ બનાવવામાં આવી હતી. નિર્માણ થયા બાદ તેનું વર્ષો સુધી લોકાર્પણનું મુહૂર્ત ન આવતા આ માર્કેટ જર્જરિત થઈ ગઈ હતી અને બિસ્માર હાલતમાં રહેલી માર્કેટ આવારા તત્વોના અડ્ડા સમાન બની ગઈ હતી. જે અંગે અનેક રજૂઆત બાદ પાલિકાએ 3.5 વર્ષ પૂર્વે વધુ એક વખત પ્રજાના લાખોના ખર્ચે તેનું સમારકામ કરાવ્યું હતું અને ત્યારબાદ ઓક્ટોબર 2022માં તેની હરાજીની કાર્યવાહી શરૂ કરી હતી, જેમાં ડિપોઝિટ તથા ભાડાની ઊંચી રકમ હોવાથી કોઈ વેપારીને પરવડે તેમ ન હોવાથી કોઈ હરાજીમાં આગળ આવ્યું ન હતું. આથી પાલિકા દ્વારા દુકાનોની હરાજી માટે ત્રણ ત્રણ પ્રયાસ કર્યા છતાં સફળતા મળી ન હતી. આથી પાલિકા દ્વારા ભાડા અને ડિપોઝિટની રકમમાં ઘટાડો કરવા સરકારમાં દરખાસ્ત કરી હતી, પરંતુ તેનો કોઈ જવાબ આવ્યો ન હતો. આથી છેલ્લા 3 વર્ષથી દુકાનો પડતર હાલતમાં છે. માર્કેટના અંદરના ભાગે ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે, શટરોમાં કાટ લાગી ગયો છે અને મોટાભાગની દુકાનોની દિવાલોમાં તિરાડો પણ પડી ગઈ છે. સરકારે તાજેતરમાં દુકાનના ભાડામાં 50%નો ઘટાડો અને 9 વર્ષના ભાડા કરારને બદલે 15 વર્ષ મંજૂર કર્યા હતા અને દરેક દુકાનની અપસેટ પ્રાઇઝમાં રૂપિયા 50,000 ઘટાડવા મંજૂરી આપી હતી. આથી મહાનગરપાલિકાએ ગત તારીખ 17 નવેમ્બરના રોજ 60 દુકાનોની હરાજી કરવાનું જાહેર કરાયું હતું, પરંતુ હરાજીના દિવસ સુધીમાં 60 દુકાનોમાંથી માત્ર ત્રણ જ દુકાન માટે ત્રણ લોકોએ હરાજીમાં રસ દાખવ્યો હતો. આથી મહાનગરપાલિકાએ હરાજી મુલતવી રાખી હતી અને હરાજીની મુદત લંબાવી હતી, તેમ છતાં કોઈ આગળ આવ્યું નથી. હાલ માર્કેટ પડતર બની છે. દરખાસ્તમાં જે ભાડું ઘટાડવામાં આવ્યું છે તે જોતાં હાલ બજારમાં મંદી છે અને પેરેડાઇઝ વિસ્તાર મર્યાદિત છે, ત્યારે ભાડું, જીએસટી અને વીજળીના બિલ સહિતનો હિસાબ કરીએ તો આ ભાડાથી પણ વધુ હોવાનું વેપારીઓમાં ચર્ચાઈ રહ્યું છે. આથી કોઈ રસ ન દાખવતું હોવાનું જાણવા મળે છે. ત્યારે ભાજપ અગ્રણી પરિમલભાઈ ઠકરાર દ્વારા આ મામલે વહેલી તકે માર્કેટની યોગ્ય અને વ્યાજબી ભાડા મુજબ હરાજી કરવા માંગ કરી છે.
Nipul Popat, Porbandar Times.
પોરબંદરની અંદર આવેલ પેરેડાઇઝ સિનેમાની પાસે એક સુપર માર્કેટ નગરપાલિકાએ બનાવેલી છે. ઘણા બધા પ્રયાસો અને ઘણા ટાઈમ થયા એ જર્જરિત હાલતમાં થઈ ગયેલ. ઘણી બધી વખત રિનોવેશન કરેલ અને છતાં પણ એ કોઈ પણ યોગ્ય હાથોમાં સોંપાયા વગર ખાલી ફક્ત જર્જરિત થવું અને રિપેરિંગ કરવું, બે જ વસ્તુના હેતુથી એ ખંડેરની જેમ સાચવી રાખવામાં આવે છે. ત્યાં તો આનો કોઈ યોગ્ય નિકાલ કરવામાં આવે અથવા તો પોરબંદરની પ્રજાને કંઈક કામ લાગે, પોરબંદરની પ્રજા એમાં કંઈક પોતાની રોજીરોટી કમાઈ શકે એવા પ્રયાસ કરવાની જરૂર છે. મારી કમિશનર સાહેબને વિનંતી છે કે આના માટે થોડું વિચારી અને કંઈક મોટું મન રાખી અને કોઈ ગરીબ માણસોને આ જેનાથી કરીને એનો રોજીરોટી એમાં સચવાઈ રહી અને ઘણા બધાના કુટુંબો સચવાઈ જાય એવી આ જગ્યા છે. તો મહેરબાની કરીને આના ઉપર ખાસ ધ્યાન દઈ અને વહેલામાં વહેલી તકે આનું નિરાકરણ લઈ આવવા ખાસ નમ્ર વિનંતી છે.